જય માતાજી. તમારી પર્સનલ ઓળખ ન થાય એવી રીતે વાત કરજો. હં, બોલો. એકને આપેલું માર્ગદર્શન અનેક લોકોને ઉપયોગી થતું હોય છે, એટલે આપણે ગ્રુપમાં મૂકતા હોય છે.
હા સાહેબ મારા હા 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 બરાબર છે.
બોલો, શું પ્રશ્ન પૂછવો છે?
હા, બસ કાંઈ નહીં સાહેબ, પ્રશ્ન એ હતો કે અમારે જે જમીન છે એમાં અમે બે ત્રણ ભાઈ બેન છીએ.
હમ હમ
એમાંથી એક બેન સરકારી નોકરી કરીને એની રીતે અધર કાસ્ટમાં મેરેજ કરીને વહી ગયા છે.
હમ
તો હવે આપણે જમીન માટે શું કરી શકીએ એમ, એમને વારસાઈ આપવી પડે કે કેવું?
તમારું એજ્યુકેશન શું છે? કેટલું ભણેલા છો?
હું ભાઈ સાહેબ ગવર્મેન્ટ જોબ કરું છું.
તો ગવર્મેન્ટ જોબ કરો છો, તમને એટલી તો ખબર પડે ને ભઈલા કે અધર કાસ્ટમાં મેરેજ કરવા કોઈ ગુનો છે?
ના, ગુનો તો નથી સાહેબ.
ઓકે. હવે ક્યાંય કાયદામાં એવી જોગવાઈ છે કે માણસ અઢાર વર્ષથી કે એકવીસ વર્ષથી ઉપરનો થઈ જાય તો મા બાપ કહે ત્યાં જ મેરેજ કરવા પડે, એવી જોગવાઈ છે?
હમ હમ ના, એવું નથી.
મને ખબર નથી એટલે તમને પૂછું છું. હા, મારું નોલેજ વધે.
હા હા.
એવી ક્યાંય જોગવાઈ છે? મેં તો નથી વાંચી.
ના ના.
હમ અચ્છા, એવું ક્યાંય લખેલું છે કે મા બાપની ઈચ્છા વિરુદ્ધ મેરેજ કરે તો એને મિલકતમાં ભાગ ન મળે, એવું ક્યાંય લખેલું છે?
ના ના, એવું નથી.
ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ છે, હિન્દુ મેરેજ એક્ટ છે, પછી સિવિલ એક્ટ છે, પછી જે જે એચયુએફ હિન્દુ સંયુક્ત કુટુંબની મિલકતના કાયદાઓ છે, એમાં ક્યાંય લખેલું છે આવું?
હમ હમ હમ.
લખેલું છે? ગવર્મેન્ટ સર્વન્ટ છો એટલે મારા કરતાં તમને જાજી ખબર હોય.
હમ. હા, એ તો બરોબર.
હમ આ પૂછવાનો વિષય જ નથી ભઈલા, એ કોમન સેન્સનો વિષય છે કે ધર્મ, મેરેજ એ દરેક વ્યક્તિની મુનસુફીનો અધિકાર છે. આપણે ઠોકી બેહાડીએ છીએ કે મારો ધર્મ સારો ને તારો ધર્મ ખોટો ને મારો સંપ્રદાય સારો ને તારો સંપ્રદાય ખોટો ને, એ બધી આપણી વિચારધારાઓ છે. એ લાઈફ પાર્ટનર કોને પસંદ કરવા એની વિચારધારા છે. એને તમે મિલકતમાંથી બેદખલ ન કરી શકો.
હમ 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 હમ
મિલકતમાંથી કોને બેદખલ કરી શકાય? મા બાપનું મર્ડર કરે, મા બાપના ગુનાની અંદર સંકળાયેલો હોય, મા બાપનું ભરણ પોષણ ન કરે, મા બાપનો તિરસ્કાર કરે તો મા બાપ કોર્ટમાં અરજી કરી શકે કે ભાઈ આ મિલકતમાંથી એને હું બેદખલ કરવા માગું છું.
હમ હમ હમ
બાકી મેરેજ જુદી જગ્યાએ કરે તો એની મિલકતમાંથી બેદખલ ન કરી શકાય પહેલા. આ તો ઘણા બધી વ્યક્તિઓને જાણવા જેવો વિષય છે.
હમ હમ
તમારા જેવા એજ્યુકેટેડ માણસોને ખબર ન હોય તો મારા ગરીબ ખેડૂતોને ક્યાંથી ખબર હશે?
હમ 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 હમ.
હમ
Okay okay, thank you sir.
ભલે, આવજો.
હા.
હું રમણીકભાઈ કોટડીયા. ખેડૂત મિત્રો, આપને કાયદાકીય ઘણી બધી બાબતોનું માર્ગદર્શન મારી આ ચેનલ દ્વારા આપું છું, એટલે નિયમિત જોતા રહેજો, એટલે તમારું જ્ઞાન જે છે એ ઘણું બધું વધશે.